હું મારા પતિ સાથે હોસ્પિટલના વેઇટિંગ એરિયામાં બેઠી હતી અને ખૂબ જ પરેશાન હતી. મારા પતિ મારી સામે જોઈ રહ્યા હતા. મેં તેની તરફ એક નજર નાખી અને તરત જ દૂર જોયું. હું ત્યાં ખૂબ જ અસ્વસ્થતા અનુભવી રહી હતી. જ્યારથી મેં સાંભળ્યું કે આ હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ પુરુષ ડૉક્ટર છે, તો હું તેની પાસે આવો ઈલાજ કેમ કરી શકું? મને ખબર ન હતી કે તે મને કેવી રીતે પૂછશે, તે શું કહેશે અને હું તેને કેવી રીતે જવાબ આપી શકીશ. મેં મારા પતિને મહિલા ડૉક્ટર પાસે સારવાર કરાવવાનું કહ્યું હતું, પરંતુ તેણે કહ્યું કે તેણે આ ડૉક્ટર વિશે સાંભળ્યું છે. આ ડૉક્ટરના હાથમાં જાદુ છે. તેણે આજ સુધી જેટલી પણ મહિલાઓની સારવાર કરી છે તેમાંથી તે એક પણ વખત નિષ્ફળ ગયો નથી. હું ખૂબ ચિંતિત હતી જ્યારે અચાનક નર્સ વેઇટિંગ રૂમમાં આવી અને કહેવા લાગી, મિસિસ યામિની કોણ છે? મારા પતિએ કહ્યું, તે મારી પત્ની છે અને હું મિસ્ટર ચિરાગ ખન્ના છું. મેં ચિરાગનો હાથ પકડ્યો. તે પણ મારી સાથે ઊભો હતો. પરંતુ નર્સે કહ્યું કે ડૉક્ટર દર્દીની જ ચકાસે છે, અંદર કોઈને પ્રવેશ આપવામાં આવતો નથી. આ સાંભળીને હું વધુ ગભરાવા લાગી. હું ઈચ્છતી હતી કે ચિરાગ મારી સાથે ડૉક્ટર પાસે જાય. ચિરાગે તેનો હાથ છોડાવ્યો અને કહ્યું, ગભરાવાની જરૂર નથી. ડૉક્ટર જે કહે તે બધું ધ્યાનથી સાંભળ અને તેને સાચો જવાબ આપ. પરંતુ હું ખૂબ જ પરેશાન હતી કે હું પુરુષ સાથે આ વિશે કેમ વાત કરું? હું ગામડાની હતી, પણ હવે લગ્ન પછી હું ચિરાગ સાથે શહેરમાં રહેવા લાગી, પણ મારું બેકગ્રાઉન્ડ ગામડાનું જ હતું. તેથી જ હું ખૂબ અચકાતી હતી. હું નર્સ સાથે ડૉક્ટરના રૂમમાં ગઈ. નર્સ મને ડૉક્ટરના રૂમની અંદર લઈ ગઈ. ડૉક્ટરને મારી સામે જોઈને હું ચોંકી ગઈ, કારણ કે આ અંગે મારા પતિએ કહ્યું હતું કે તેઓ ખૂબ જ અનુભવી ડૉક્ટર છે. આજ સુધી તેમના હાથે કોઈ કેસ બગડ્યો નથી, તો તેની ઉંમર તો વધારે હોવી જોઈએ. પણ તે તો યુવાન ડૉક્ટર હતો. આ ચિરાગની ઉંમરનો જ હતો. મને જોઈને તેણે મને સામેની ખુરશી પર બેસવાનો ઇશારો કર્યો. જ્યારે હું તેની સામે બેઠી ત્યારે તેણે નર્સને રૂમમાંથી બહાર જવા કહ્યું કે મારે દર્દીને તપાસવું છે. જેવી નર્સ રૂમમાંથી બહાર નીકળવા લાગી, મારું હૃદય વધુ બેચેન થઈ ગયું હતું. દરવાજો લોક કરીને તે રૂમની બહાર નીકળી ગઈ. પહેલાં તે ડૉક્ટરે મને માથાથી પગ સુધી ખૂબ જ કાળજીપૂર્વક તપાસ કરી. પછી ડૉક્ટરે પૂછ્યું કે લગ્નને કેટલા વર્ષ વીતી ગયા? મેં કહ્યું, પાંચ. અને પછી પૂછવાનું શરૂ કર્યું, તમે ગર્ભધારણ માટે દવાઓનો ઉપયોગ ક્યારથી કરો છો? મેં કહ્યું, છેલ્લા એક વર્ષથી. તેને કહ્યું, આ પહેલાં ગર્ભવતી હતા? મેં કહ્યું કે લગ્નના એક વર્ષ પછી જ આશા હતી, પરંતુ હું તે બાળકને જન્મ આપી શકી નહીં. હું ડૉક્ટરને કહી શકી નહીં કે મારું બાળક આ દુનિયામાં આવે એ પહેલાં જ મારા જ પેટમાં મારી નાખવામાં આવ્યું હતું. મારી વાત સાંભળીને એ કહેવા લાગ્યો, ઠીક છે. પછી થોડીવાર પછી તેણે કહ્યું કે તમે સામે બેડ પર સૂઈ જાઓ, હું તમારું ચેકઅપ કરવા માંગુ છું.
આ સાંભળીને તો હું ચોંકી ગઈ. મેં કહ્યું, હું તમારી પાસે ચેકઅપ કરાવી શકતી નથી. આ સાંભળી થોડીવાર તે મારી સામે જોવા લાગ્યો અને બોલ્યો, કેમ, શું થયું? તમને ખબર ન હતી કે તમે એક પુરુષ ડૉક્ટર પાસે સારવાર કરવા જઈ રહ્યા છો? મને લાગ્યું કે તેના શબ્દોમાં કટાક્ષ હતો. મેં કહ્યું કે તમારે તમારી જગ્યાએ એક લેડી ડૉક્ટર પણ રાખવા જોઈએ. તેણે કહેવાનું શરૂ કર્યું કે તમે મને કહેશો કે મારે મારા દર્દીને શું કહેવું અને શું ન કહેવું, કેમ તપાસ કરવા અને કેમ ન કરવા. અહીં આવનાર દરેક સ્ત્રીની હું જ તપાસ કરું છું. આની સામે ક્યારેય કોઈને કોઈ વાંધો ન હતો. જો તમને આટલો જ વાંધો હતો તો તમારે અહીં આવવું જોઈતું ન હતું. તમે બિનજરૂરી રીતે મારો સમય બગાડો છો. આ કહી ડૉક્ટરે ઇન્ટરકોમની બેલ વગાડી અને નર્સ રૂમની અંદર આવી. ડૉક્ટરે ચિરાગને અંદર બોલાવ્યા. પછી ડૉક્ટરે તેની સામેની ખુરશી પર બેસવાનો ઇશારો કર્યો. ડૉક્ટરે કહ્યું કે તમારી મિસિસ મારી પાસે સારવાર કરાવવા તૈયાર નથી. તે કહે છે કે મારે અહીં એક લેડી ડૉક્ટરને રાખવી જોઈએ. જો તમે ઈચ્છતા નથી કે હું તમારો ચેકઅપ કરું તો મારો સમય બગાડવાની શું જરૂર હતી? આ સાંભળીને ચિરાગે મારી સામે ગુસ્સાભરી નજરે જોયું. ડૉક્ટરે કહ્યું કે તમે તેમને તમારી સાથે પાછા લઈ જઈ શકો છો. પહેલાં તમે તમારી પત્નીનું મન નક્કી કરો કે તે તેની સારવાર મારા દ્વારા કરાવવા માંગે છે કે નહીં. પછી જ્યારે તેણીને એવું લાગે તો તમે તેને લાવી શકો. ચિરાગે મને ગુસ્સાભરી નજરે ઊભું થવા કહ્યું હતું. મેં મૌનથી નીચે જોયું. આખા રસ્તે ડ્રાઇવિંગ કરતી વખતે ચિરાગ મને એ જ વાતો કહેતો રહ્યો કે છેલ્લા ચાર વર્ષમાં મેં તારી ઘણી સારવાર કરાવી છે, પરંતુ તું ગર્ભવતી થવા માટે સક્ષમ નથી. હું દરેક જગ્યાએ નિરાશ થયો છું. આ ડૉક્ટરની ગેરંટી છે કે તેની સારવાર બાળકની ખાતરી આપશે અને કેસ ક્યારેય ખરાબ નહીં થાય. તેથી જ હું તને અહીં લાવ્યો હતો. પણ જો તારું વર્તન આમ જ ચાલતું રહેશે તો હવે હું તને સહન નહીં કરું. હું તને મારા જીવનમાંથી કાઢી નાખીશ. હું મારા પરિવાર માટે કોઈ પણ કિંમતે વારિસ ઈચ્છું છું અને તું જાણે છે કે મારે એક બાળકની સખ્ત જરૂર છે. હું આ વર્ષમાં મારું બાળક ઈચ્છું છું. મેં કહ્યું, ચિરાગ, લગ્નના થોડા મહિના પછી હું ગર્ભવતી હતી, પણ તે સમયે તમે મને ખૂબ ત્રાસ આપ્યો. તમે મારું અબોર્શન કેમ કરાવ્યું? જો હું બાળકને જન્મ ન આપી શકું તો તે તમારી ભૂલ છે, મારી નથી. અને હવે તમે ઈચ્છો છો કે મારી સારવાર એક પુરુષ ડૉક્ટર પાસે થાય? આજે હું ગુસ્સાથી છલોછલ હતી. મેં ચિરાગને સ્પષ્ટ કહી દીધું હતું કે મારે કોઈ પુરુષ ડૉક્ટર પાસેથી આવી સારવાર નથી લેવી. મારી વાત સાંભળીને ચિરાગે કારની સ્પીડ ઘણી વધારી દીધી. મારું હૃદય પહેલેથી જ ડરી ગયું હતું. મને એ ખબર હતી તે આ ગુસ્સામાં કરી રહ્યો છે, તેથી જ હું ચૂપ થઈ ગઈ અને બારીમાંથી બહાર જોવા લાગી. પણ હું ડરી ગઈ હતી કારણ કે તે ખૂબ જ ઝડપથી ગાડી ચલાવી રહ્યો હતો. પરંતુ જો મેં તેને કહ્યું કે હું ડરી ગઈ છું, કાર ધીમે કરો, તો તે વધુ સ્પીડ વધારી નાખત. આ પાંચ વર્ષમાં હું જાણી ગઈ હતી કે ગુસ્સામાં તે પાગલ થઈ જાય છે અને પછી તે કંઈ જોઈ શકતો નથી.
અને મને ચિરાગનો ગુસ્સો સહન કરવાની મજબૂરી હતી. આ સિવાય મારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. હું ખૂબ જ ગરીબ પરિવારમાંથી હતી. વાસ્તવમાં હું મારા માતા-પિતાની એકમાત્ર સંતાન હતી. જ્યારથી હું નાની હતી, મેં અમારા ઘરમાં ગરીબી જોઈ હતી. જ્યારે હું નાની હતી, મારા પિતાનું અકસ્માત થયું. તેના બે પગ ભાંગી ગયા. પછી મારી માતા બીજા લોકોના ઘરે કામ કરતી હતી અને ત્યારે જ ઘરમાં ચૂલો સળગતો હતો. પપ્પાએ જીવન જીવવાનો ઉત્સાહ સાવ ગુમાવી દીધો હતો અને જ્યારે હું બાર વર્ષની થઈ ત્યારે મારા પિતાએ આ દુનિયાને અલવિદા કહી દીધું હતું. મારી માતા પહેલેથી જ લોકોના ઘરે કામ કરતી હતી. મેં પાંચમા ધોરણ પછી જ પોતાનો અભ્યાસ છોડી દીધો હતો. જોકે મારી માતાએ મને મારા પગ પર ઊભી કરવા માટે પૂરા પ્રયત્નો કર્યા, પણ મને અભ્યાસમાં જરાય રસ ન હતો. મારી માતાને ગમે તેટલા પૈસા મળે, તે કોઈને કોઈક રીતે મારી ફી ભરતી અને મને આગળના શિક્ષણમાં મદદ પણ કરતી. તેણીએ કહ્યું કે શિક્ષણ વિના જીવન કંઈ નથી. માતાએ કહ્યું કે કોઈક રીતે મારું જીવન ચાલ્યું ગયું છે, પણ હું તને સુખી જીવન આપવા માંગુ છું. અભ્યાસ કર અને સુખી રહે. પણ માતાના કામ પર ગયા પછી હું મારા મિત્રો સાથે ફરવા ચાલી જતી. હવે મારી માતાએ મને અભ્યાસ વિશે પરેશાન કરવાનું બંધ કરી દીધું હતું, કારણ કે તે પણ સમજી ગઈ હતી કે હું હવે ભણીશ નહીં. હવે જીવન આ રીતે પસાર થતું હતું અને હું વીસ વર્ષની થઈ ગઈ હતી. મમ્મીની એક સહેલી હતી જે હવે લગ્ન પછી શહેરમાં રહેવા લાગી હતી. મમ્મીના મિત્રનું માયકું અમારા ગામમાં હતું. એકવાર તે અહીં ગામમાં આવી હતી. મારી માતાને મળવા આવી અને તેણે મને તેના એકમાત્ર પુત્ર ચિરાગ માટે પસંદ કરી લીધી. જોકે મારી માતાએ તેને કહ્યું હતું કે અમારી પાસે આપવા માટે કંઈ નથી, પણ મમ્મીની મિત્રને હું બહુ પસંદ આવી ગઈ અને પછી તેણે મમ્મીનો બોજ હળવો કર્યો, કારણ કે મમ્મી બીમાર પડવા લાગી હતી. તેથી જ તેને તેના પુત્ર ચિરાગ સાથે મારા લગ્ન કરાવ્યા. મારા ચિરાગના લગ્નને માત્ર પાંચ મહિના જ થયા હતા જ્યારે મારી માતા આ દુનિયામાંથી ગુજરી ગઈ. આ વિચારતા ગાડી બિલ્ડિંગ પાસે ઊભી રહી ગઈ. હું નીચે ઉતરું તે પહેલાં ચિરાગ કારમાંથી બહાર નીકળી ગયો અને કારનો જોરથી દરવાજો બંધ કર્યો અને ઘરના દરવાજાનું તાળું ખોલવાનું શરૂ કર્યું. આ જોઈને હું સમજી ગઈ કે આજે ફરી મારો વારો છે. મને લાગતું હતું કે આ વ્યક્તિ માનસિક રીતે બીમાર છે. જ્યારથી મારા લગ્ન થયા છે, મને જીવનમાં કોઈ સુખ મળ્યું નથી. જ્યારે હું ઘરમાં પ્રવેશી કે તરત જ તેણે મારો હાથ પકડ્યો અને મને બેડ પર પછાડીને કહેવાનું શરૂ કર્યું, તું તારી જીભનો વધુ પડતો ઉપયોગ કરતા શીખી ગઈ છો. તને ખબર છે કે મને આ પસંદ નથી અને મારી વાત ધ્યાનથી સાંભળ. હું કાલે ફરી તને એ જ ડૉક્ટર પાસે લઈ જઈશ અને તું ચૂપચાપ ચેકઅપ કરાવીશ. મેં પણ મારું મોઢું બંધ રાખ્યું અને કશું કહ્યું નહીં. બીજા દિવસે તે મને ફરીથી એ જ ડૉક્ટર પાસે લઈ ગયો. જ્યારે હું તેના રૂમમાં ગઈ ત્યારે મને જોઈને તેણે ધીમેથી હસ્યું અને કહ્યું, બેડ પર સૂઈ જાઓ. આ વખતે હું ચૂપચાપ સૂઈ ગઈ.
તે પછી જ્યારે તેણે રૂમની લાઇટ બંધ કરી તો હું ચોંકી ગઈ. હું વિચારવા લાગી કે તે લાઇટ બંધ કરીને શું ચેકઅપ કરશે? મેં કહ્યું કે તમે લાઇટ કેમ બંધ કરી? તે કહેવા લાગ્યો, આ મારી સારવારની રીત છે. આટલું કહી તે ફરી મારી પાસે આવ્યો. એ રૂમમાં થોડો પ્રકાશ હતો, કદાચ તે બારીમાંથી આવી રહ્યો હતો. મારું હૃદય ખરાબ રીતે ધબકતું હતું અને મારા ધબકારા દોડી રહ્યા હતા. હવે તે ખૂબ જ ઝડપથી મારી પાસે આવતો હતો અને ત્યારબાદ તેને. જ્યારે મેં ચિરાગ સાથે લગ્ન કર્યા ત્યારે બંને મા દીકરો હતા. ચિરાગને ન તો કોઈ ભાઈ હતો કે ન તો બહેન. તેના પિતા પણ ન હતા. આમ તો બધું સારું હતું, પણ ક્યારેક તેના સ્વભાવને કારણે હું પરેશાન થઈ જતી હતી. કેટલીકવાર તે મારી સૌથી મોટી વસ્તુઓને પણ નજરઅંદાજ કરી દેતો અને ક્યારેક નાની નાની વાત પર પણ ઝઘડવા લાગતો. મારી સાસુ જીવિત હતી ત્યારે તે મારી માટે ચિરાગ સાથે લડતી રહેતી. તે કહેતી, તું તેને પરેશાન કેમ કરે છે? તારામાં થોડો બદલાવ લાવ. હવે તું પરિણીત છો. આખો સમય ગુસ્સો કરવું અને લડવું એ સારી વાત નથી. લગ્નને એક મહિનો વીતી ગયો હતો અને એક મહિનામાં જ હું ચિરાગથી કંટાળી ગઈ હતી. આ એક મહિનામાં હું તેની સામે રડીને થાકી ગઈ હતી. તે સહેજ પણ વાત પર ગુસ્સે થઈ જતો અને જ્યાં સુધી હું તેની સામે હાથ જોડીને રડીને માફી ન માંગુ ત્યાં સુધી તે બિલકુલ સંમત ન થતો. એક બે વાર તેને મારા પર હાથ પણ ઉપાડ્યો હતો. તેને એટલો ગુસ્સો આવતો કે તેણે મારા પર હાથ ઉપાડ્યો. કેટલીકવાર તે કહે છે કે તું ઇસ્ત્રી બરાબર કરતી નથી. ક્યારેક તે કહે છે કે તું સારી ચા નથી બનાવતી. જોકે મેં મારા શ્રેષ્ઠ પ્રયાસો કર્યા હતા. લગ્નના થોડા મહિનાઓ પછી જ્યારે હું પહેલીવાર ગર્ભવતી બની ત્યારે ચિરાગે મારી સાથે એવું કર્યું તેની હું કલ્પના પણ કરી શકતી ન હતી. તે દિવસોમાં જ્યારે હું કમજોરી અનુભવતી હતી ત્યારે મારી સાસુ મને તેની સાથે નજીકના ક્લિનિકમાં લઈ ગઈ. મારા ડૉક્ટરે થોડા ટેસ્ટ કર્યા અને મને સારા સમાચાર આપ્યા. આ સમાચાર સાંભળીને મને ખૂબ આનંદ થયો. મને થયું આ સાંભળી ચિરાગ પણ ખુશ થશે અને તેનું વર્તન પણ બદલી નાખશે, પણ આ મારી ભૂલ હતી. જેવી મારી સાસુએ ચિરાગને આ સમાચાર સંભળાવ્યા કે તરત જ તેની આંખો લાલ થવા લાગી. મને લાગ્યું કે જાણે તે પોતાની અંદર ગુસ્સો સમાવી રહ્યો હતો. તે અંદરથી ગુસ્સો પી રહ્યો છે. આ જોઈને હું ગભરાઈ ગઈ. આ સમાચાર સાંભળીને તે ગુસ્સે કેમ થયો તે હું સમજી શકી નહીં. જ્યારે હું રાત્રે રૂમમાં આવી ત્યારે તે ખૂબ ધૂમ્રપાન કરતો હતો. જ્યારે તેણે મને રૂમમાં આવતી જોઈ ત્યારે તેણે કહ્યું કે અમારા લગ્નને થોડા મહિના જ થયા છે અને તારે બાળક જોઈએ છે. ગામની ગવાર અભણ સ્ત્રી, હું હજુ બાળકની જવાબદારી ઉપાડવા તૈયાર નથી. તેના મોઢેથી આ બધું સાંભળીને મને આશ્ચર્ય થયું. મેં કહ્યું કે આ ભગવાનની ભેટ છે અને તે ભગવાનની ઈચ્છા મુજબ જ થાય છે. ચિરાગ મારી વાત સાંભળીને કહેવા લાગ્યો કે પણ મારા કહેવાથી જ મારું બાળક જન્મશે. ભગવાનની ઈચ્છા મારી પાસે ચાલશે નહીં. હું જે ઈચ્છું તે જ થશે.
અને મને અત્યારે બાળક નથી જોઈતું. ચિરાગના મોઢેથી આ સાંભળીને મને બહુ ખરાબ લાગ્યું. તેણે કહ્યું કે તેને અત્યારે કાંઈ બાળક જોઈતું નથી. હું મારા લગ્નને એક વર્ષ સુધી એન્જોય કરવા માંગુ છું. હું કાલે તને હોસ્પિટલ લઈ જઈશ અને તારું એબોર્શન કરાવીશ. આ સાંભળીને મારી નજર ચિરાગ તરફ પડી. મેં કહ્યું, ચિરાગ, હું આ બધું નહીં કરી શકું. જે બાળક આ દુનિયામાં આવ્યું નથી તે પહેલાં જ હું તેનો જીવ કેવી રીતે લઈ શકું? હું આ બાળકને જન્મ આપવા માંગુ છું. તો ચિરાગ ગુસ્સે થઈ કહેવા લાગ્યો, તે મારું બાળક છે. આ વાત હું નક્કી કરીશ અને હું હજી તેને આ દુનિયામાં લાવવા માંગતો નથી. આટલું કહીને તેણે લાઇટ બંધ કરી દીધી અને પાછળ ફરી સૂઈ ગયો. પણ હું આખી રાત સૂઈ શકી નહીં. સવારે ચિરાગ જાગે એ પહેલાં હું ઉઠીને રૂમની બહાર નીકળી ગઈ. મેં મારા સાસુને બધું કહ્યું. જ્યારે ચિરાગ રૂમમાંથી બહાર આવ્યો અને મને જવાનું કહ્યું તો મારી સાસુ કહેવા લાગ્યા કે ચિરાગ, તે ક્યાંય નહીં જાય અને સાવધાન, જો તે બાળકની હત્યા કરવાનું વિચાર્યું તો પણ. ચિરાગ ગુસ્સાભરી નજરે મારી સાસુ સામે જોઈ અને તે મારી સામે જોઈને બહાર નીકળી ગયો. પછી તે બે દિવસ સુધી ઘરે આવ્યો ન હતો. હવે મને ચિરાગની ચિંતા થવા લાગી, કારણ કે તે ગુસ્સે થઈને કંઈ પણ કરી લેતો હતો. મારી સાસુ કંઈ કહેતી ન હતી, પરંતુ તે પણ ચિંતિત દેખાતી હતી. તે બે દિવસ પછી પાછો આવ્યો ત્યારે તેની આંખો હજુ પણ ગુસ્સાથી લાલ હતી. જ્યારે મેં તેની સામે જમવાનું મૂક્યું ત્યારે તેણે થાળી ઉપાડી અને ફેંકી દીધી અને કહ્યું, મારી નજર સામેથી દૂર થઈ જા. મારી સાસુ પણ આ જોઈ રહી હતી. તે મને રૂમમાં જવા કહેવા લાગી. હું મારા રૂમમાં ગઈ અને જોરથી રડવા લાગી. મારી સાસુ આખી રાત તેને ખૂબ જ પ્રેમથી સમજાવતી હતી, પણ તે સાવ ચૂપ હતો. પણ હું તેના મૌનનો અર્થ શું છે તે જાણતી હતી. મેં પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે હવે તેણે જે કહ્યું તેની સામે હું વાંધો નહીં ઉઠાવું. તેનું બાળક છે, રાખે કે પછી મારી નાખે. થોડીવાર પછી તે રૂમમાં આવ્યો. હું તેને આ બધું કહું કે તે જે ઈચ્છે તે કરી શકે છે, પરંતુ તેણે મારી વાત પણ ન સાંભળી. તેણે મારો હાથ પકડીને મને જમીન પર ધકેલી દીધી અને પછી મારા પેટમાં જોરથી માર મારવા લાગ્યો અને હું ચીસો પાડતી રહી. તેણે કહ્યું કે હું આ સમસ્યાને ખૂબ જ સરળતાથી ખત્મ કરવા માંગતો હતો, પણ તું ભૂલી ગઈ કે જો તું મારી સાથે જીદ કરીશ તો હવે હું આ સમસ્યા આવી રીતે સમાપ્ત કરીશ. મારી સાસુ અમારો રૂમ ખખડાવતી રહી. મારી ચીસોથી રૂમ ધ્રુજી રહ્યો હતો. મારી ચીસો સાંભળીને તે પરેશાન થઈ ગઈ અને રડતી રડતી ચિરાગને વિનંતી કરતી દરવાજા પાસે ઊભી હતી કે મહેરબાની કરીને દરવાજો ખોલો, આવું ન કરો. પરંતુ ચિરાગે રૂમનો દરવાજો ન ખોલ્યો અને તેણે મને એટલી મારી કે હું સંપૂર્ણપણે નિર્જીવ બની ગઈ. ચિરાગે ત્યાં સુધી દરવાજો ન ખોલ્યો જ્યાં સુધી તેણે મારી અંદરના નાનકડા અસ્તિત્વનો નાશ ન કર્યો. પછી તેણે દરવાજો ખોલ્યો અને રૂમની બહાર નીકળી ગયો.
મારી સાસુ દોડતી મારી નજીક આવી, પણ મારી હાલત જોઈને તે ખૂબ જ ગભરાઈ ગઈ. મને લાગ્યું કે હું આજે જ મરી જઈશ. મારી સાસુ રડતા રડતા ચિરાગ પાસે ગઈ અને હાથ જોડીને કહેવા લાગી કે ભગવાન ખાતર તેને હોસ્પિટલ લઈ જા, પણ તે પથ્થર બની બેઠો હતો. તેથી મારી સાસુએ પોતે એમ્બ્યુલન્સ બોલાવી અને મને તેની સાથે હોસ્પિટલ લઈ ગઈ. ત્રણ દિવસ સુધી હું હોસ્પિટલમાં રહી અને પછી ઘરે પાછી આવી. ચિરાગે મારી સાથે વાત કરવાનું સાવ બંધ કરી દીધું હતું. ચિરાગે મારી સાથે જે કંઈ કર્યું તે પછી મેં પણ ચિરાગ સાથે વાત પણ કરી ન હતી. મારું હૃદય ઈચ્છતું હતું કે હું આ પથ્થર દિલના માણસનો ચહેરો પણ ન જોઉં. હવે મને મારી ભૂલનો અફસોસ થતો હતો. જો મેં મારી માતાની વાત સાંભળી અને કંઈક ભણ્યું હોત તો મારે આ દિવસ જોવો ન પડત. હું આ પથ્થર દિલના માણસનો ચહેરો પણ જોવા માંગતી ન હતી, પણ હવે હું લાચાર હતી. આ માણસના ટુકડા પર જીવતી હતી. મારા માથા પર હાથ મૂકનાર ન તો મારા પિતા હતા કે ન તો મારી મા અને ન તો શિક્ષણ. ચિરાગ મારી આ જ મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યો હતો. પણ મારી સાસુ ખૂબ જ સરસ હતી. તે મારી સંભાળ રાખતી હતી, પણ તે પણ હવે ઘરડી થઈ ગઈ હતી અને ઘણી બીમારીઓથી ઘેરાઈ ગઈ હતી. એક દિવસ ચિરાગ પોતે જ મારી સાથે વાત કરવા લાગ્યો. મને ચિરાગ સાથે વાત કરવાનું મન ન હતું, પણ તેમ છતાં મેં મારી લાગણી સમજાવીને ચિરાગ સાથે વાત કરવાનું શરૂ કર્યું, કારણ કે મારી પાસે આ સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. એક વર્ષ સુધી ચિરાગ મને વિવિધ દવાઓ ખવડાવતો રહ્યો, કારણ કે તેને બાળક નહોતું જોઈતું. આ સમય દરમિયાન મારા સાસુ પણ આ દુનિયા છોડી ગયા. જ્યારે તે ગયા ત્યારે મને લાગ્યું કે હું સાવ એકલી થઈ ગઈ છું અને ચિરાગ તો જાણે આઝાદ થઈ ગયો હતો. તેની માતા સામે તે પહેલાં હળવાશથી બોલતો હતો, પણ હવે તે આઝાદ થઈ ગયો હતો. હવે તે દરરોજ મારા પર હાથ ઉપાડતો હતો. ક્યારેક તે બૂમો પાડતો, ક્યારેક તે વાસણો તોડી નાખતો. પછી તેણે કહ્યું કે હવે તેને બાળક જોઈએ છે. આ સાંભળીને મારું હૃદય દુઃખી થયું, કારણ કે ચિરાગે તો મારી અંદર સંતાન પ્રાપ્તિની તમામ ઈચ્છા જ પૂરી કરી નાખી હતી. તેણે મને દવા આપવાનું બંધ કરી દીધું હતું, પરંતુ હજુ પણ હું ગર્ભવતી ન થઈ. બીજું વર્ષ પણ વીતી ગયું. પછી ચિરાગ મને લેડી ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે કહ્યું કે તમારી પહેલી પ્રેગ્નન્સીમાં તમને કોઈ સમસ્યા હતી, જેના કારણે તમે ક્યારેય માતા બની શકશો નહીં. મારા પતિએ મારી સાથે કરેલા અત્યાચાર અને અન્યાયના કારણે ભગવાને મારી પાસેથી આ ખુશી પણ છીનવી લીધી હતી અને પછી ચિરાગને આ બાળક કેમ જોઈએ છે એ રાજ પણ મારી સામે ખુલી ગયું. હકીકતમાં મારા સાસુ ચિરાગને બદલે તેની તમામ મિલકત તેના પૌત્ર અથવા પૌત્રીના નામ પર કરી ગઈ હતી. તેથી જ ચિરાગને એક બાળક જોઈતું હતું, કારણ કે જ્યાં સુધી ચિરાગને બાળક ન થાય ત્યાં સુધી તમામ મિલકત સરકારના કબજામાં રહેશે અને ચિરાગને માત્ર મર્યાદિત ખર્ચ જ આપવામાં આવશે. આ પણ ચિરાગે એક દિવસ ગુસ્સેથી મને કહી દીધું હતું અને તેને ઓલાદ જોતી ન હતી, તેને માત્ર મિલકત જોતી હતી. પછી જ્યારે ચિરાગને તે ડૉક્ટરની જાણ થઈ ત્યારે તે મને તેની પાસે લઈ ગયો અને પછી ડૉક્ટર મારી પાસે એક અંધારા રૂમમાં આવ્યો અને મને ઇન્જેક્શન આપ્યું, જેના કારણે હું બેભાન થઈ ગઈ. પછી મને ખબર ન હતી કે હું કેટલો સમય બેભાન રહી, પરંતુ જ્યારે હું ફરીથી હોશમાં આવી ત્યારે હું હોસ્પિટલના એક ખાનગી રૂમમાં હતી. મારા હાથ પર ડ્રીપ લાગેલી હતી. મને મારું શરીર બેજાન લાગતું હતું, પણ મને કંઈ યાદ ન હતું. થોડીવાર પછી તે જ ડૉક્ટર રૂમમાં આવ્યા અને ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યા હતા. તે કહેતો હતો કે હા, બધું કામ બરાબર થઈ ગયું છે. અરે, તમારી પત્ની ગર્ભવતી છે અને નવ મહિનામાં તે બાળકને જન્મ આપશે. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. હું આ હોસ્પિટલમાં કેટલા સમયથી બેભાન હતી અને મને શું થયું તે ખબર પણ ન હતી. એક પછી એક પ્રશ્નો મારા મનમાં ઘૂમવા લાગ્યા. તે ડૉક્ટર મને હોશમાં જોઈ તો તે મને કહેવા લાગ્યો, હવે તમને કેવું લાગે છે? મેં તેને ગુસ્સામાં કહ્યું કે તમે હમણાં કોના વિશે વાત કરી રહ્યા હતા? કોણ ગર્ભવતી છે? ડૉક્ટર મારી વાત સાંભળીને હસવા લાગ્યો અને બોલ્યો, તમારી જ સારવાર ચાલી રહી હતી, તમારા પતિની પરવાનગી લઈને. મેં કહ્યું, હું ક્યારથી બેભાન છું? મારી સાથે શું કરવામાં આવ્યું છે? મને કહો, કારણ કે એક લેડી ડૉક્ટરે મને કહ્યું કે હું ક્યારેય મા બની શકીશ નહીં. તે કહેવા લાગ્યો કે તમે બે ત્રણ દિવસથી બેભાન છો. અમે તમારી સાથે ટેસ્ટ ટ્યુબ બેબીની પ્રક્રિયા કરી છે. તમારા પતિને એક ઓલાદ જોતી હતી અને તે નેચરલ તરીકે થવી મુશ્કેલ હતી, તેથી જ અમે આ બધું કર્યું. એ સાંભળીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે મને ચિરાગ પ્રત્યે નફરત થવા લાગી. પોતાની વાત મનાવવા માટે તે કેટલી હદે જઈ શકે? મને આ ખ્યાલ ન હતો, પરંતુ તે પછી જે કંઈ થયું તે હું ભગવાનનો ચમત્કાર જ કહી શકું. નવ મહિના પછી મેં એક પુત્રને જન્મ આપ્યો. મારા પુત્રનો જન્મ થયો તે દિવસે ચિરાગ તેની ઓફિસમાં હતો, ત્યારે ડૉક્ટરે તેને ફોન પર આ સમાચાર આપ્યા તો તે ખૂબ જ ઝડપે ગાડી ચલાવી રહ્યો હતો અને હોસ્પિટલ પહોંચી રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેનું અકસ્માત થયું અને તેનું તે જ જગ્યા પર અવસાન થઈ ગયું.
બાળકને એક મિનિટ પણ જોવું તેના નસીબમાં ન હતું. આ સમયે તે મૃત્યુ પામી ગયો હતો. મને તેના મૃત્યુની જરા પણ ચિંતા ન હતી. ચિરાગ જે પ્રકારની વાતો કરતો હતો, એટલે કે તે પોતાને ભગવાન કરતાં ઉપર માનવા લાગ્યો હતો. તો ભગવાનને આવા લોકો બિલકુલ પસંદ નથી હોતા, કારણ કે જીવન અને મૃત્યુ પર ફક્ત ભગવાનનો જ અધિકાર છે. તે કહેતો, મારી ઈચ્છાથી મારું બાળક થશે અને મારી ઈચ્છાથી મારું બાળક નહીં થાય. પણ તે એ ભૂલી ગયો હતો કે ભગવાનની મરજી વિના એક પાંદડું પણ નથી હલી શકતું. મારા પુત્રને મેં ગળે લગાવી લીધો અને ચિરાગને પણ ઘરે લાવવામાં આવ્યો હતો અને તેનો અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યો હતો. પણ મારી આંખમાંથી એક આંસુ પણ ન નીકળ્યું. બધાને લાગ્યું કે ચિરાગના મૃત્યુથી મને આઘાત લાગ્યો છે, તેથી જ મારી આંખમાં એક આંસુ નથી. પણ ચિરાગની વિદાયનું મને દુઃખ ન હતું. ચિરાગના ગયા પછી જીવન ધીમે ધીમે રૂટીન પર પાછું આવવા લાગ્યું. હું મારા પુત્રનો દિલથી ઉછેર કરવા લાગી હતી. મારી સાસુએ તેમના મૃત્યુ પહેલાં તેની તમામ મિલકત તેમના પૌત્ર કે પૌત્રીને ટ્રાન્સફર કરી દીધી હતી, જે હવે મારી પાસે કાયદેસર રીતે આવી ગઈ હતી. પ્રોપર્ટી એટલી હતી કે જો હું આખી જિંદગી બેસીને ખાઉં તો પણ ખૂટે નહીં. હવે મેં મારા દીકરાને મારા જીવનનો હેતુ બનાવી દીધો હતો. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં અમને જરૂરથી કહેજો કે તમને અમારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.